અંકલેશ્વરના માંડવા ગામ ખાતે દારૂ લઈ જતા લક્ઝરીયસ કાર સાથે ઈસમને રંગે હાથે એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય બે ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે બોતેર હજાર છસો રૂપિયાનો દારૂનો બસો ને પચીસ બોટલ અને મોબાઈલ તેમજ ઇનોવા કાર મળી ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. એલસીબી પોલીસે ચોક્કસ માહિતી આધારે વોચ ગોઠવી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે ઝઘડિયા તરફથી એક ઇનોવા કારમાં દારૂનો જથ્થો નેશનલ હાઈવે તરફથી માંડવા તરફ લઈ ઈસમ પસાર થવાનો છે. જે માહિતી આધારે એલસીબી પોલીસે માંડવા ગામ ખાતે વોચ ગોઠવી હતી, જ્યાં ચોક્કસ માહિતી આધારિત ઇનોવા કાર આવતા જ પોલીસે કોર્ડન કરી રોકી તેની તલાશી લેતા કારમાંથી ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડમાંથી બસો ને પચીસ બોટલ મળી આવી હતી. પોલીસે કાર ચાલક વાલિયા ડહેલીના રિંકુભાઈ રામુભાઈ વસાવાની ધરપકડ કરી હતી, તેમજ ઠાકોર ઉર્ફ ભીમ નામના ઈસમોના નામે સામે આવતા પોલીસે બંને ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા છે અને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે બોતેર હજાર છસો રૂપિયાનો દારૂનો જથ્થો, મોબાઈલ અને ઇનોવા કાર મળી ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ફરિયાદ નોંધાવી વધુ તપાસ શરૂ કરી હતી.